નમસ્કાર મિત્રો, ભારતના ચૂંટણી પંચ દ્વારા ભારતમાં બાર રાજ્યોમાં હાલમાં એસઆઈઆરની કામગીરી થઈ રહી છે. તો આ એસઆઈઆરની કામગીરી શું છે એ સમજીએ. એસઆઈઆરની કામગીરી એ દર વીસ વર્ષે ભારતનું ચૂંટણી પંચ ભારતમાં લાગુ પાડે છે, જેમાં ભારતના જે મતદાર યાદી છે એમાં જે મતદારો કમી કરવા પાત્ર છે એમના નામ કમી કરવામાં આવશે અને જે મતદાર મતદારોને રાખવા પાત્ર છે એ જ મતદારો આ યાદીમાં સમાવિષ્ટ થશે, એટલે કે મતદાર યાદીનું શુદ્ધિકરણ થશે. તમારા ઘરે પણ હાલમાં આ મુજબનું એક ભારત ચૂંટણી પંચ દ્વારા ગણતરી ફોર્મ આપવામાં આવ્યું હશે. તો તમારા જેટલા જ મતદારો હશે એ દરેકનું ફોર્મ તમારે ભરવાનું છે અને તમારા બીએલઓને એ ફોર્મ ભરીને આપવાનું છે. તો આ ફોર્મ કેવી રીતે ભરવું અને આ ફોર્મમાં કઈ વિગતો ક્યાં લખવાની છે તેની સરળ ભાષામાં આજે હું તમને આ ફોર્મની ટૂંકમાં સમજૂતી આપીશ. તો આ વીડિયો છેલ્લે સુધી દરેકને જોવા વિનંતી છે. આ ગણતરી ફોર્મ છે, એમાં અહીંયા મતદારની વિગતો એ ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવી છે. અહીંયા એમના ભાગ નંબર, અનુક્રમ નંબર અને વિધાનસભા મત વિભાગ, લોકસભા નંબર વગેરે, નામ વગેરે આપવામાં આવ્યું છે. અહીંયા એક ક્યુઆર કોડ છે અને અહીંયા ફોટો છે. અહીંયા જે ખાલી જગ્યા છે તેમાં તમારો હાલનો એક નવો પાસપોર્ટ સાઇઝનો ફોટો તમારે લગાવવાનો છે. તો અહીંયા નીચે લખ્યું છે જન્મ તારીખ. એ જન્મ તારીખ તમારે આ ખાનામાં લખવાની છે, અહીંયા સામે લખવાની નથી. અહીંયા તમે જન્મ તારીખ લખશો. અહીંયા ફોર્મેટ આપ્યું છે દિવસ, મહિનો અને વર્ષ મુજબ, જે આપણા ઇન્ડિયામાં ચાલે છે એ મુજબ તમારે અહીંયા જન્મ તારીખ લખવાની છે. ત્યારબાદ આધાર નંબર, અહીં તમારો આધાર કાર્ડ નંબર તમારે લખવાનો છે. ત્યારબાદ મોબાઈલ નંબર, તો જે તે વ્યક્તિનું ફોર્મ હોય તેનો મોબાઈલ નંબર તમે અહીં લખશો. ત્યારબાદ પિતા કે વાલીનું નામ, તો તમારે અહીં જે વ્યક્તિ છે એમના પિતાનું પૂરું નામ લખવાનું છે. ત્યારબાદ પિતા કે વાલીનો મતદાર ઓળખપત્ર નંબર, એટલે કે પિતાનો ચૂંટણી કાર્ડ નંબર એ તમારે અહીંયા લખવાનો છે. ત્યારબાદ માતાનું નામ અહીંયા લખશો. માતાનો મતદાર ઓળખપત્ર નંબર, એટલે કે માતાનો ચૂંટણી કાર્ડ નંબર જો ઉપલબ્ધ હોય તો. આ બંને વિગતો એવી છે કે જો ઉપલબ્ધ હોય તો લખશો, ન લખો તો પણ ચાલશે. ત્યારબાદ જીવનસાથીનું નામ, જો આ વ્યક્તિનું મેરેજ થઈ ગયા હોય, એમના લગ્ન થઈ ગયા હોય તો એમના જીવનસાથીનું નામ પણ લખવાનું છે. ત્યારબાદ જીવનસાથીનો મતદાર ઓળખપત્ર નંબર જો ઉપલબ્ધ હોય તો એ પણ તમારે અહીંયા લખવાનો છે. હવે એસઆઈઆરની મેઇન વસ્તુ અહીંથી શરૂ થાય છે. આ જે એસઆઈઆરની કોલમો આપેલી છે બે, આને આપણે એક નંબર આપીએ અને આને આપણે બે નંબર આપીએ.
દરેક વ્યક્તિએ કાં તો એક જ નંબરની કોલમ ભરવાની છે, કાં તો બે નંબરની કોલમ ભરવાની છે. હવે પ્રશ્ન એ થાય કે કયા વ્યક્તિએ એક નંબરની કોલમ ભરવી? તો જોઈએ તો છેલ્લા એસઆઈઆરમાંની મતદાર યાદીમાં મતદારની વિગત, તો આ જે વ્યક્તિ છે એમની છેલ્લા SIR એટલે કે બે હજારને બેની સાલમાં છેલ્લું SIR આપણા ગુજરાતમાં થયું હતું ત્યારે એમની મતદાર યાદીમાં જે વિગતો હતી તે વિગતો અહીં લખવાની છે. આ છેલ્લા એસઆઈઆરની મતદાર યાદીની વિગતો તમને ક્યાંથી મળશે? તો એના માટે આ વિડીયોના કેપ્શનમાં અને કોમેન્ટમાં હું એક લિંક મૂકીશ. એ લિંક પરથી તમે તમારા જિલ્લાની અથવા ગામની મતદાર યાદી ડાઉનલોડ કરીને તેમાંથી આ વિગતો શોધી શકશો. હવે વાત થઈ આ વિગતો ભરવ કેવી રીતે, તો બે હજાર બેની મતદાર યાદીમાં તમારું નામ શોધ્યા પછી અહીં તમારે નામ લખવાનું છે. યાદ રાખો મિત્રો કે તમારે નામ એઝ it is લખવાનું છે, જેવું તમારું બે હજાર બેની મતદાર યાદીમાં છે. કદાચ ભૂલવાળું હોય કે તમારી સરનેમ કે નામ જૂનું હોય તો એ જૂના નામથી જ તમારે અહીંયા નામ લખવાનું રહેશે. ત્યારબાદ મતદાર ઓળખપત્ર નંબર જો ઉપલબ્ધ હોય તો, એટલે કે એ યાદીમાં તમને જો તમારો મતદાર ઓળખપત્ર નંબર મળી જાય, ચૂંટણી કાર્ડ નંબર મળી જાય તો એ પણ લખશો. ત્યારબાદ સંબંધીના નામમાં તમારે તમારા પિતાનું નામ લખવાનું છે અથવા તો કોઈ સ્ત્રીનો ફોર્મ તમે ભરો છો, કોઈ મહિલાનું ફોર્મ ભરો છો તો તમારે અહીં તમારે એમના પતિનું નામ લખવાનું છે. એ જ રીતે સંબંધમાં જો કોઈ પુરુષના સંબંધી તરીકે તમે અહીંયા પિતા લખો છો તો તમારે અહીંયા પિતાનું લખવું, અથવા જો તમે પતિનું નામ લખો છો તો તમારે અહીં પતિ લખવું. જિલ્લો તમારો જે હોય એ જિલ્લો લખશો. અહીં તમે રાજ્ય gujarat રાજ્ય લખશો. વિધાનસભા મત વિભાગનું નામ એ તમે તમારી મતદાર યાદીમાંથી અથવા તો તમારા ચૂંટણી કાર્ડના પાછળના ભાગમાં તમને લખેલું જોવા મળશે, તો એ તમે અહીં લખશો. વિધાનસભા મત વિભાગનો નંબર એ દરેક વિધાનસભાને અલગ અલગ જે નંબર આપવામાં આવ્યા છે એ મુજબ એનો નંબર જે હશે એ લખશો. ત્યારબાદ ભાગ નંબર લખશો અને અનુક્રમ નંબર. આ તમામ વિગતો તમને એ બે હજાર બેની મતદાર યાદીમાંથી મળી રહેશે. ત્યારબાદ અહીં તમારે સહી કરી અને ફોર્મ કમ્પ્લીટ કરવાનું છે. હવે આ બે નંબરની કોલમ કોણે ભરવાની છે એની વાત કરીએ તો જે વ્યક્તિનું ફોર્મ તમારા હાથમાં છે એ વ્યક્તિનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં ન હોય તો એમણે, હવે બની શકે કે કદાચ એમની ઉંમર ન થઈ હોય અથવા તો એમણે બે હજાર બેમાં ચૂંટણી કાર્ડ ન કરાવ્યું હોય તો એમનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં નથી, તો એમણે પોતાના સંબંધીનું નામ એ યાદીમાંથી શોધીને લખવાનું છે. પણ સંબંધી તરીકે અહીં ચાર જ વ્યક્તિ તમે લઈ શકો. એ વ્યક્તિના પિતા અથવા તો માતા, અથવા તો એમના દાદા અથવા તો દાદી, આ ચાર વ્યક્તિમાંથી કોઈ પણ એક વ્યક્તિની વિગત તમારે અહીં લખવાની છે, એ પણ બે હજાર બેની યાદી મુજબ. એમનું અહીં એમનું નામ, એમનો ઓળખપત્ર નંબર, એ સંબંધીનું નામ, સંબંધ, જિલ્લો, રાજ્યનું નામ, વિધાનસભા મત વિભાગનું નામ, વિધાનસભા મત વિભાગનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર. અહીં એમની જે તે વ્યક્તિની સહી કરવી અને ફોર્મ જમા કરાવવું. મિત્રો, આ પ્રમાણે વ્યવસ્થિત તમારા ઘરના દરેક સભ્યોના ફોર્મ ભરીને તૈયાર રાખશો અને બીએલઓ શ્રીની ટીમ તમારા ઘરે ફોર્મ લેવા માટે આવે ત્યારે તેમને આ ફોર્મ તમારે આપી દેવાના રહેશે, જેથી નવી મતદાર યાદીમાં તમારા ઘરના દરેક સભ્યોના નામ એઝ it is જળવાઈ રહેશે. આ સિવાય ફોર્મને લગતા, ફોર્મ ભરવાને લગતા કોઈ પણ પ્રશ્નો તમારા હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવશો. આભાર.